કે ટિફિન લઈને નોકરી જવું પડતું હતું અને એ ઘરે અખંડ દીવો દાદાનો ચાલુ હતો એ દીકરી રાહ તારે નોકરી નથી જવાનું આ ગામ તારે અહીંયા આગળ લગન છે ત્યાં જવાનું ઘર ધણીને નથી ખબર ને હું અહીંયા જઈને ઊભો રહી ગયો હતો એડ્રેસ જોતો હોય તો હું આપીશ ગમે એટલા તળિયા ઘસે જાય કોકિંગ કે બાપુ બાજુમાં જ ઘર છે હું તમારો સેવક છું હું કહી દઉં સેવા કરવા ના આવતો ભાઈ મને મારો ઠાકર કે છે તેથી અડધી રાતે આવી તેથી તારે તારે ત્યાં કગર લગાય મારી વાય દોટવાથી ન મારા એવા કે પગ ભાગશાળી નથી તમારા ઘરે પડી જાય છે તેમ ન્યાલ થઈ જશે એ તો મારો ઠાકર દોઢ છોડે અને એ કારણ લઈને આવ્યો હોય તમારા ઘરે પર એવું કારણ લયું ને એ હું વર્ણ્યા નથી વાળતો મારો ઠાકર એવું કહેશે કે આમ દ્રષ્ટિ કરવું ને તાર તો એનો માય હાલતું તો હવે હવા તમારા ઘરે પધરાવણીમાં આવ્યા એને પાંચ પાંચ મહિના પછી તમારા હાંડલા કુર્સી કરતા જેવા ઘરે હું કામ પગ મૂકવા આવતો હોય ભગવાનને એમ કહું છું પગ મુકાય તો એવા ઘરે મુકાવજે કે એ પછી એની વેળા નબળી ના આવી જોઈએ નકર એમ મારે ક્યાંય જવું નથી સમજાય ને નહીં બજે જવાનું કારણ આ છે કોઈ હું વીઆઈપી નથી મારી કોઈ ફી નથી પણ તમારી અરજી અહીંયા પહોંચી જાય અને મારો ઠાકર અડધી રાજ્ય કંઈક એવા દાખલા છે હું ગામને એડ્રેસ આપી કે ટિફિન લઈને નોકરી જવું પડતું હતું અને એ ઘરે અખંડ દીવો દાદાનો ચાલુ હતો ને એ દીકરી રાહ જોતી હવારમાં જાન આવવાની હતી મારો ઠાકર એવું કીધું કે તારે નોકરી નથી જવાનું આ ગામ તારે અહીંયા આગળ લગ્ન છે અહીંયા જવાનું ઘર ધણીને નથી ખબર ને હું અહીંયા જઈને ઊભો રહી ગયો એડ્રેસ જોતું હોય તો હું આપી અને એ બોન એવું કહેતી લોકોએ મેણા કે કચરા પોતા કરવા જતા હતા ને ત્યાં લોકોએ મેણો માર્યું હતું કે બાપુ તો પૈસાવાળાના ઘરે જાય તારા ઘરે આવે પણ એને એવું કીધું કે જો દાદાએ એમે આખા વાંચન ધોયા હશે ને અને દાદાને હું પાણીયાર પ્રાર્થના કરું છું બાપુ દુનિયાના છેડે હશે તો એ આવડવું પડે આવડવું પડે એમ એવો વિશ્વાસ તમારો હોવો જોઈએ મને એક બાજુ ટિફિન મુકાવી દે તારા આના ઉમરે જવાનું છે અને એની સેવામાં હું દોડવા તૈયાર છું બધા મને મારો ઠાકર અડધી રાતે કેમ કે આ ઉમરે જવાનું હું મુહૂર્ત કે તો ઘડી જોવા ના રહું એમાં તો મેં બધી દોઢ નથી લીધી ભલા સમજાય છે ને કે એમ તમારી આટી એવી મારી દેજો કે તમે વેળામાં વીકળી ગયા હોય ને તો મારો ઠાકર એવું કહેવો જોઈએ કે આજ જઈને આને આ જવાબ આપવાનો આ તો આવીને ટોકન નોંધાવીને પૂછી લીધું શું નડે એમાં ન્યાલ થઈ જઈશું

તો એ મારી જેવો બેઠો હોય હું કોઈનું નામ નામદેન નથી કહેતો આઠ દીટી પહેરી હોય દોરા લકી હોય તો કોકનો ધંધો હાલે એમાંથી માતાજી ભગવાન એવું કહે કે એમાં મારો ભાગ તો એ માતાજી કે ભગવાન એવું ચમ ન કહેતો કે આ ગરીબ માણા બેઠો એને કાલે રોટલાની રંજાડ છે મારી પેટીમાંથી કાઢીને પાંચ હજાર આપી દે ચબ નતો ક્યાં છે હવે નક્કી તમારે કરવાનું કેવી જગ્યાએ જવું ક્યાં જવું કારણ કે પરમાત્મા ક્યારેય સોદાબાજી નથી કરતું નક્કી કરી લઈ હા આપણે કંઈક એવા કર્મો કરી જાય છીએ કે આપણા ઘડિયાથી થઈ ગયું છે આવું જગત ક્યાંતું આવ્યું છે હું નથી કહેતું તો આપણે કંઈક દુર્દશા ભોગવી છે સમજાય છે ને કારણ કે પરમાત્મા નક્કી કરો ને તો ક્યાંય હારવા નથી જતું જો કૌરવો હોવા હતા ને પાંડવો પાંચ જ હતા એ હાથમાં લઈ લે ને પણ અમુક અમુક સમય થતું હોય છે ત્યારે તો કૃષ્ણ પરમાત્મા અખિલ બ્રહ્માંડનો ના થતો એક જ વાર સુદર્શન છોડ દે ને તો આખું મહાભારત એક સેકન્ડમાં પૂરું થઈ જતું નતું થતું તો એટલા બધા મહિના એને રથ કેમ હાંકવો પડ્યો આંખ્યો ને અને પોતે વાસુદેવજીના ઘરે અવતાર લીધો તોય એને જેલમાં જન્મવું પડ્યું હતું ને કે પરમાત્મા પોતે એવું કહે છે કે અખિલ બ્રહ્માંડનો નાથ થતો તોય જો માણાના વેહે આવ્યો તો દુઃખ તો એમને વેઠવું જ પડ્યું છે ને રામ અવતાર લઈ લઉં એને નોટિસ કરો ચૌદ ચૌદ વરા વનમાં ફરવું પડ્યું તો આપણને કોઈને ચૌદ વરા દુઃખ ન આવ્યું અને આવ્યું હોય તો બે ટાઈમ રોટલો તો ભગવાન શાંતિથી છે આપણને ગાડી બંગલાની ભૂખ પૂરી ન થતી સાચું કે ખોટું આ ગળું કેમ ફાળું છું કે અંધશ્રદ્ધામાં જતા રહ્યા ઘણી જગ્યાએ જાઓ તો તમને કહેવામાં આવશે તમને બહુ મેલું કર્યું છે કહેતા ને હા કે ના તો બોલો હા કે ભૂખ મને લાગી છે પાછા બે પાંચ મહિના એમ કે કાટલી મુદ્દે ભરજો પાછા બે પાંચ મહિને જાઓ એટલે મારી જેવો હોય હજુ બાપુ ફેર નથી તો બાપુ એમ કે આગળના પિતરું છે મારી પાસે છે ઘર ખાલી લોકો પાછું કઈ ના મળે તો કે કરવા વાળા તમારા તમારા છે આવું કે હવે એ જાદુ વિદ્યા તમને ના આવડી તમારો ભાઈ ચા શીખ્યા એ કોઈ ભયું ને વ્યાર થઈ ગયા હોય પાસે બેસે એવું ના રહેવાનું અને કરતો હોતો તો નારાયણ છે ભલામણા જો આપણા બાયણાની હાકલ એટલી મજબૂત હોય કોના બાપણી છે વણશે હાકલ થોડીની અંદર આવે એમ જો આપણી કુલદેવીને આપણો આરા જે દેવ મજબૂત હોય ને ભલામણા કોઈની બાપની તાકાત નથી મેલી હોય તે આપણા ઘરમાં આવે આ જે જેને પોતાની કુલદેવી ઉપર વિશ્વાસ મૂક્યો અને આ દાદાનું સરણું લઈ લીધું ને અડધી રાતે હું તો કહું નાળિયેર નહીં નાખો એને છૂટી છે એનો વાળે વાંકો ના એવો વિશ્વાસ તો હોવો જોઈએ ને આ તો શોર્ટકટ મારીને સીધા એમ કે દાદા અમારું કામ કરી દે એમ દાદા ક્યાં નવરો સૌ અમને પરમાણ આપે તને પરમાણ આપવા થોડા બેઠા છીએ તો તારા લખાણે ભરે છે અમારે કંઈ કહેવાની જરૂર નથી જો અમે કોઈ હોય તો કારણ કે હું બજારે કહું છું ને કે કોઈ પણ વ્યક્તિ એવું સાબિત કરી દે કે અમે એના ઘરે પધરામણીમાં જ્યાં એના અવસર પ્રસંગ હાચવવા જ્યાં પાંચ રૂપિયા વ્યવહાર અમે લીધો હોય એક વ્યક્તિ તો લાવો છે કોઈની તેવડ કારણ કે લેવાનું અમને અમારા ધર્મે નથી

તો મેં એને વચન આપ્યું હે કે કદાચ ઠાકર તું પરીક્ષા લેવા ઉતરી જ અને કદાચ દિવસો નબળા આવી જાય તો સાસ ને રોટલો મળી લે બાકી આ જગ્યાનો આઠાનો હું નહીં સમજાય હે અને સતના માર્ગે આવશો કાલથી તમે સારા માર્ગે જીવ છો ને એટલે તમને લોકો મેણા મારવા આવશે તને કે તું ભોળા આવો હતો ને આવો થઈ ગયો કારણ કે માણસનું મગજ રહ્યું ને એ હંમેશા ખરાબ પકડી લે કરવામાં દસ વાર શંકા શંકા થાય તમે જોજો કોઈ હારો માણા હોય ને તો તમને પ્રસાદી આપતો હોય તો તમને વ્યામ પડે કે આ અમને કઈ ખવરાય ના દે અને ખવરાઈ દીધું હોય એની ખબર ના પડી હોય સમજાય અને આ મારું તપ બોલો છો ભાઈ મારા બાપનું લો આ ભૂમિ પર રેડી દીધેલું લોહે બોલો છે કે જો આ જગ્યામાં તમે દસ મિનિટ આંખ બંધ કરીને બેહો અને જો તમારા રૂમાડા ફેરવી ના નાખે તો મારા પરબડું મૂકીને નીકળી જવાનું સત બોલો છે આ જગ્યા અને આ તો ઠીક છે તમે જો આટલો બધો વરસાદ છે તો આટલું બધું માણા છે તો આડા દિવસે કેટલું માણા છે આ અહીં કોઈ પગારદાર નથી દાડો કે દસ થી બાર હજાર લોકો દર્શન કરવા આવે છે સમજાય અહીં કોઈ માણસ ફિક્સ નથી રોજે રોજની સેવા વહેંચે લઈ જાય ત્રણસો ત્રણસો કિલોમીટર અમરેલી લગીન ના માણસો અહીં સેવા કરાવવા ગીરમાંથી આવે છે અને દાદો સેવાય નહીં લે જેના ભાગમાં હોય બધાથી બધું નથી થતું કરવી હોય તો એ ના એ ટકવા દે ભાઈ સમજાય હે ને આ બધું બધાથી નથી થતું તમારા અંજળ છે ત્યાં લગીને તમે અહીં બે શકશો બાકી એની મરજી ના પાકી તેથી ઊભા થઈને એ તમને રવાના કરી દે પણ છેલ્લા આઠ નવ મહિનાના પ્રયાસથી એક લાખ ચાલીસ હજારથી વધુ યુવાનોએ દારૂ મૂકી દીધું છે એટલે અમે બીજું કઈ સારું કામ ના કરી કે આટલું તો કર્યું છે ને દોઢ લાખ પરિવાર શાંતિથી એના પરિવાર હારે જીવી તો એ અને આજ તમે જે કંઈ બેઠા ને એ કાલથી નવી દિશામાં જવાના છો પણ નક્કી કરો તો નક્કી કરો તો સમજાય ને કે જો તમારા પગ ના લથડી જાય તો મારું ભજન એવું બોલે છે કે મારો ઠાકર એવું બોલે છે કે નાભી મૂકી દે જીવું ત્યાં તારું બાવડું તો તો આપણા હાથે ચોખા હોવા જોઈએ ને કોક એવો ગોતો માણ આવતો હોય કહે છે ને કે ભાઈ એને લઈ જાઓ ગંધ મારે છે એમ જો આપણા ખરાબ કર્મો વાળા હાથ હોય તો પરમાત્મા ક્યાંથી ચાલે છે એની માટે હાથ ચોખા તો કરવા પડશે ને તો પરમાત્મા ગાવડ સમજાય એટલે હાબુક શેમ્પુથી નથી ધોવાના ભાઈ એ વિચારતા નહીં હારા કર્મો કરો અને કંઈ ના થાય ને તો મગજમાં હારા વિચારો લાવો ક્યાંય દોડશો નહીં કદાચ આ આવવાની જરૂર નથી હા જે આપણી કુળદેવીને આપણા આરાધ્ય દેવનો ભેટો ફોટો હોય ને ને આખું બહેન કરીને નોકરી ધંધો પતાવ્યા પછી દસ મિનિટ બે જજો મારો ઠાકર એવું કે છે ખંભે જો હાથ મૂકવા ના આવું ને તો હું ગંગાબાની કોખે જન્મો ના થયો અમારું વિશ્વાસ બોલો છે ભલા મને આ તમે જે કંઈ બેઠા ને આ બધું મેં નવ વરા મારે બોલી ગયો છું જ્યારે આ ઊભું રહેવાની જગ્યા નથી હારી ત્યારે કીધું તું વટથી કે કોઈની પાસે દાન દક્ષિણા લેવાની નથી અને આવવા વાળાને કોઈની પાસે કંઈ માગવાનું નથી પણ જો હરિહર કર્યા વગર જવા દઉં ને તો મારો ઠાકર કે નવસો વર્ષ વળ્યો નતો સમજાય હે તો એમાં તમે આજ હું મારો ઠાકર એવું કે આ તો એક પ્રમાણ આપી દઉં કે આજ ઘણા એવા બેઠા છે કે એની પાસે આવવાનું ભાડું નહોતું મારો ઠાકર એની નોંધ લેવા છે સમજાય હે ઘણા એવા હતા છેલ્લા અઢી મહિનેથી એવું કહેતા હતા કે અમારા ભોળા જવું છે જવું છે ગોઠવેલું અધૂરું રહી જતું હતું આમ ઘરના ઉમરે ગાડી આવી હોય ને તો નહોતું હોવાતું નહીં એવા ના જાય પકડ્યા અને ત્યાં જોર આવવા જાવ તમને એવું કહે કે તમારી કુળદેવી નથી તો અહીંયા કુળદેવી હતી ને એની દયા પાકીને તારે તમે અહીં બચ્યા છો

એ કર્મ કરવા જાઓ અને એમાંથી તમને જે કર્મનું ફળ મળે એ ફળ પોતાના પરિવારને ખવડાવો અને એમાંથી પાંચ આંગળીએ દાન કરો ને એ આયા ઉગી નીકળે ને એ આંબા જેવું વૃક્ષ થાય બાવળિયા તો ત્રણ મહિનામાં થઈ જાય આંબો જોતો હોય પાંચ વરા રાહ જોઈએ સમજાય અને કઈ ના કરીએ કોને તો ગામમાં મૂંગા મરજો કોકના પગ આ મોટો ધર્મ છે કે ભણો ઘણો પોતાના દીકરી દીકરાને ભણાવો અને અમારી જેટલી કેપેસિટી છે ને તો સ્વયંસેવક બને ઘણા ગામોએ કે આ જગ્યાએ દાદાએ છે મારેથી કંઈ નથી પણ દાદાએ એવું કીધું કે પૈસા રહ્યા ને એ મારા વેડવતા નહીં મારે કંઈ જોતું નથી કે લોકોને ખવરાવો પીવરાવો અને જે કંઈ અહીં સેવામાં આવે છે ને એને દીકરી દીકરાને ભણવામાં મદદ થાવ પુસ્તકોનું વિના મૂલ્યે એમ જો તમે મહિનો બે મહિના થાય અને વી વી રૂપિયાના ખાટિયા હિસાબ કરીને પાંચ હજારના જાઓ પોતાના શરીરમાં એસિડ વેડો છો તો એ બંધ કરી દો કાલથી અને એ પાંચ દસ હજાર રૂપિયા બચે ને તો પોતાના ગામની શાળાની મુલાકાત લેજો સ્કૂલ કોલેજ હોય એની મુલાકાત લેજો અને કોઈ પણ જ્ઞાતિ ના હોય વરણના વંડા ધરમ ક્યારેય નથી પાઠ કરવું અને આ મુલાકાત લો કહો કે ભાઈ જેના કંઈ દીકરી દીકરા ભણવામાં હોશિયાર હોય

આ ત્રણ વર્ષે ચાલુ છે બાકી તમારે અરજી લગાવી હોય તો ચોવી કલાક મંદિર ખુલ્લું છે અને હું તો કહું છું કે જે હું કરી શકું છું ને એ તમે બધા કરી શકો છો બસ તમારા હાથમાં મને હું પરમાત્માને ખોજી નાખો તો તમારા હાથમાં એવું કહે છે ને કે આ કામ મારેથી કેમ ના થાય એટલે પરમાત્મા જરૂર કરશે પણ અગાઉ લમણે હાથ દર બે દેસો ને તો નહીં થાય સમજાય હે ભગવાને એની મદદ કરે કે જેને ઊભું થઈને ટિફિન લઈને મહેનત મજૂરીએ જવું છે તો એને રોજગાર આપે જેને પથારીમાં જ ઊભું ન થવું આના કોઈ ખવડાવી દીધું કંઈ ખવડાવી દીધું નથી આ તમારું પૂરું કરવા આવ્યું છે આ ઘણા એવું આવે આપણને ના માગવાની વસ્તુ માગે હા નાકમાં ટોટીઓ લવડતી હોય અને કે બાપુ આને આશીર્વાદ આપી દો કેન્સર છે મટી જાય હવે જો મારા આશીર્વાદ લાગી જતા હોય તો હોસ્પિટલના ઝાપે જ ના બેં એમ્બ્યુલન્સમાં ઉતારો માથે હાથ મૂકવું કેન્સર મટી જાય ઘેર લઈ જાઓ જે થતું હોય એ થાય કે તમે કંઈક એવી વસ્તુ કે કંઈક એવું કર્મ થઈ ગયું છે જેની પરમાત્મા આપણને સજા આપી દીધું છે સમજાય ને પણ એ બધી આગલી સભામાં સમજાઈશ વિગતવાર અત્યારે સમયનો અભાવ છે વરસાદનો ટાઈમ છે અને કોઈ કોઈનો સમય બગડે નહીં તો આજ આ એની સાક્ષી પુરાવું છું દાદાના સાનિધ્યમાં કે તમને સાચી માહિતી હોય કે ના હોય પણ દાદાને એવું કહું છું કે જો તારા તેજમાં કંઈ ઘટતું ના હોય અને અમે અહીં આવવાવાવાવા સેવામાં કંઈ પાછી પાણી ના કરી હોય આ બધું ભેગું થયું હોય અને નાભીની કગરથી તમે યાદ કરતા હોય તો તમારી કુળદેવી ગમે તે હોય એને કહેવી છે કે આ બેઠા ને એ તારા દીકરા દીકરી છે અને દાદાની સાક્ષી એ યાદ કરવી છે પછી પચા દાડે એમને સપના એને એવું કહે છે કે હું તમારી મા છું આ એને જય બોલાવું સમજાય હે ને ઘરની બહાર ના લે કે માતાજી આવી જવાના છે કઈ ના આવ્યું